હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 20/3/2025 ને અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 1,40,000 પ્લસ કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ સફેદ ડુંગળીના. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ઓનિયનનો કન્ટેન્ટ મળે છે, ડેઈલી વિડીયો મળે છે. તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો આપણે બજાર ભાવ જોવા. કેટલામાં ગઈ કાકા? 196માં ગઈ ભાઈ. ક્વોલિટી જોઈ શકો. 205માં ભાવ આવ્યો ભાઈ. 201માં ગઈ ભાઈ.
હાલો, સુપર છે ભાઈ. ધીરુભાઈ, ગેરંટી વાળું છે. હા, 257, 257. એ ભાઈ, સારું છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. સાહેબ, વ્હાઇટનેસ વાળું છે, માલ સારો છે ભાઈ.
177માં ગઈ ભાઈ.
એ ભાઈ, સારું છે સાહેબ, સારું છે દાદા.
202માં ગઈ ભાઈ.
સુપર છે. ઉભા સાહેબ, આવો છે, ઉભા. સારું છે.
205માં ગઈ ભાઈ.
ઉભા રહેજો સાહેબ, સારું છે. 122 થેલી હશે મહારાજા અહીંયા ઉપર.
હું ભાઈ છે ભાવ? હા, હું આવ્યો 205માં ગઈ.
લાવો થેલી લાવો, ઉભા રહેજો સાહેબ.
ઠીક.
સારો છે માલ છે.
199માં ગઈ ભાઈ.
ભાઈ સારું છે ભાઈ, હાલો ઉભા રહેજો ભાઈ.
195માં ગઈ ભાઈ.
સારું છે ભાઈ, એક્સપોર્ટ ક્વોલિટી છે.
15 15 17.
125, 26, 126, 27, 28 રૂપિયા ભાઈ, 29, 129 ને 30, 31, આપી દઉં 31 ત્રણ વાર મૂકું
231માં ગયો ભાઈ.
1 2 3 203 4 5 6 7 8 9 10 210 11 12 13 18 19 19 20 21 22 23 21 ને
221માં ગઈ ભાઈ.
એક હરખું ભાઈ, એક 206, મારું તે 207 8 9 10 11 12
એક હરખું. એક જ હરખો. એવું ભરાઈ ગયો સાહેબ. બોલાવો સાહેબ, એક ધારું.
216 ભાવ આવ્યો ભાઈ.
200 રૂપિયા 201 2 3 4 5 6 7 207
207માં ગયું ભાઈ.
250 મારું છે ભાઈ,
299માં, 199માં, સોરી 200 હું
86 186 રૂપિયા પોવા છે કે બોલ બાબા 186 88 89 91 92 93 194 રૂપિયા પોવા કરવા છે કે 95 96 98 98 99 199 200 200 રૂપિયા
સારું છે ભાઈ. હું એક આપણી ક્વોલિટી છે ભાઈ, મહારાજા.
201 2 3 4 4 204 ને 5 205 6 7 8 8 8 7 8 8 ભાઈ 7 ને 8 એના 8 8 8 થઈ ગયા.
સારું છે. બીજાના છે ભાઈ. હાલ ભાઈ, સારું છે ભાઈ, બેસ્ટ ક્વોલિટી છે.
209માં ગઈ.
97 98 99 99 200 200 ને 1 201 201 2 2 2 2 ને 3 203 ને ત્રણ વાર.
203માં ગઈ ગયા છે વકલ. બસ 156માં ગયું.
ઉભા રહેજો ભાઈ, એક સરખો રેકોર્ડ છે.
200 પૂરા ભાઈ ભાવ આવ્યો આનો.
170 ને 70 ને 71 71 હા 72 72 મેહબૂબભાઈ ને 176 ને આપી દો. 72 ને
176માં ગઈ ભાઈ.
72 રૂપિયા
182માં ગયો ભાઈ વકલ.
200 રૂપિયા
કુટવડા 200માં ગયું ભાઈ.
1 મિનિટ. 98 99 બસો તારા ત્રણ વાર હતી.
200માં ગયું ભાઈ.
200 1 1 3 4 4 5.
4 5 6 6 6
5 5.
206માં ગયું ભાઈ.
4 5 205 205 ને 6 6 6 8 7 208 8 બીજા મારે તો 9 9 11 211 ને
સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે પટેલ સાહેબ, સારું છે ભાઈ.
210માં ગઈ, ક્વોલિટી જોઈ શકો છો.
ભાઈ ડિમાન્ડ આની રવજીભાઈ ને દુઃખ લાગશે, તમારે ભાગી નથી જવું છે. ડિમાન્ડ આની 170 રૂપિયા પોવા કરવા છે. 71, 72, 74, 75, 76, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 88, 188 ને આપી દઉં. 89, 90, 91, 92, 93, 293, 93 ને 94, 95, 96, 95, 95, 3 વાર 95. 1 98, 1, 2, 3, 4, 205, 6, 207, 6, 8, 8, 8, 8, 9, 9,
હાલો હારું છે સાહેબ, વાળું છે.
211માં ગઈ ભાઈ કટ્ટો.
194 ને 95 95
સારું છે ભાઈ, ઉભે રહો. એક મિનિટ. 195 કહીજો.
195માં ગઈ ભાઈ.
170 70 રૂપિયા પોવા કરવા છે ગુરુબાપુ 170.
ભાઈ સભાઈ
મહેબૂબભાઈ ભાઈ પૂજા ને 170 170 70 રૂપિયા પોવા કરે. હે 71 71 રૂપિયા પોવા કરવા થાય છે ગુરુબાપુ 171 રૂપિયા બોલું ભાઈ 171 ને 72 72 73 73 રૂપિયા 74 પૂજા 74 175 76 77 76 હાથે 176 ને 78 178 78 178 3 વાર 2 7
કોંડળીનું છે સાહેબ, ઉભા રહેજો. એટલે ભાઈ સારું છે, નવા બારદાનમાં છે. એટલે ભાઈ સારું છે, ઉભા રહો.
178માં ગયો ભાઈ કોંજળીનો માલ.
એ ભાઈ સારું છે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ને, લોકલ માલ છે, શું છે? ઉભા રહો, ઉભા રહો,
73 176 74 75 76 1 79 80 180 ને
જોવો તો ખરા, માલ તો જોવો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહો.
180માં ગયું ભાઈ.
170 70 રૂપિયા પોવા કરવા છે. હે 71 71 72 73 73 73 રૂપિયા પોવા કરવા 78 78 79 81 82 83 84 ચોરાસી થોડુંક આપો.
આવા જો સાહેબ, ઉભા રહ્યો, અહીંયા છે હજી. નહીં, ઉભા રહેજો સાહેબ, હાઈવે છે હજી તો.
હે 86 88 88 188 188 ને 89
ઉભા રહેજો, હારો છે સાહેબ, માલ હારો છે.
190 1 થઈ ગયા 91 92 93 94 193 હાથે 193 94 194 ને
ઉભા રહેજો.
194માં ગઈ ભાઈ, ક્વોલિટી જોઈ શકો છો.
6 7 8 9 10 11 12 12
હાલો ભાઈ સારું છે.
212માં ગયું, ક્વોલિટી જોઈ શકો છો. 176માં ગયું ભાઈ.
હાલો, સારું છે, સારું છે. ઉભા રહો સાહેબ, ઉભા રહો, બોલે છે.
179માં ગયો આ વકલ.
170 રૂપિયા પોવા કરવા છે કે 1 1 72 73 75 76 78 77 177 78 હે 79 80 80 81 82 3 વાર 2 7
સારું છે ભાઈ.
180 રૂપિયા ગઈ ભાઈ.
લોકલ છે દેશી ભાઈ. 201 2 3 4 5 6 5 8 2 5 206 206
દેશી છે દેશી. હારો છે હારો.
8 208
208માં ગઈ, ક્વોલિટી જોઈ શકો છો તમે. 176માં ગઈ ભાઈ વકલ. 211માં ગઈ ભાઈ, ક્વોલિટી જોઈ શકો છો તમે. 190માં ગઈ ભાઈ, ક્વોલિટી જોઈ શકો છો. 222માં ગઈ, ક્વોલિટી જોઈ શકો છો.
173 16 થેલી 73 74
174માં ગઈ, ક્વોલિટી જોઈ શકો છો તમે ગાઈસ જો.
200 રૂપિયા હે 200 રૂપિયા 5 200 રૂપિયા લઈએ 201 2 3 4 5 205 5 ને ત્રણ વાર થઈ ગઈ.
205માં.